વડોદરા મહાનગરપાલિકા દ્વારા આરસીસી રોડ બનાવવાની શરૂઆત, વીસ વર્ષ સુધી શાંતિનો દાવો, છાસવારે શહેરમાં પડતા ખાડાથી મળશે છુટકારો. કરોડો રૂપિયાના ખર્ચે ડામરના રોડ બનાવ્યા બાદ હવે પાલિકા બનાવશે આરસીસીના રસ્તા, કમર તોડ રોડથી મળશે છુટકારો. હાલ ચોમાસાની ઋતુની શરૂઆતની સાથે જ શહેરમાં મોટાભાગના રસ્તાઓનું મોટા પાયે ધોવાણ તેમજ અસંખ્ય ખાડાઓ પડી ગયા છે, ત્યારે આવનારા વર્ષોમાં શહેરમાં અવારનવાર પડતા કમરતોડ ખાડાઓથી કાયમી છુટકારો અપાવવા માટે વડોદરા કોર્પોરેશન દ્વારા હવે આરસીસી રોડ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. જેના ભાગરૂપે પૂર્વ વિસ્તારમાં રૂપિયા છ કરોડના ખર્ચે બે કિલોમીટરનો આરસીસી રોડ બનાવવામાં આવી રહ્યો છે. પાલિકા તંત્ર દ્વારા પૂર્વ વિસ્તારમાં રૂપિયા છ કરોડના ખર્ચે વૈકુંઠ ચાર રસ્તાથી શુકન હાઇટ્સ સુધી અંદાજે બે કિલોમીટરનો આરસીસી રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અગાઉ આ રોડ ઉપર પાણી ભરાઈ જતા હતા, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. આથી કોર્પોરેશન દ્વારા આ રોડને આરસીસી બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે આજે આ રોડ પર ડ્રેનેજ, પાણી સહિતની કામગીરી રોડની કામગીરી પહેલાં પૂર્ણ કરી દેવામાં આવી છે. મતલબ કે આવનારા સમયમાં સંભવત ડ્રેનેજ કે પાણીની લાઇન અથવા તો કોઈ પણ કારણોસર રોડને નુકસાન ન થાય તે માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આમ તમામ પ્રકારના આયોજન સાથે આરસીસી રોડ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. સાથે જ ચોમાસા બાદ શહેરના ગાજરાવાડી, ઈદગાહ મેદાન, રામનાથ સ્મશાન રોડ થઈ સરદાર એસ્ટેટ, ડભોઈ રોડ સુધી અઢાર મીટરનો અંદાજે બે કિલોમીટર લાંબો આરસીસી રોડ બનાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. નોંધનીય બાબત એ છે કે અગાઉ ગાજરાવાડી ચાર રસ્તાથી ડીમાર્ટ તરફ જવાના રસ્તા ઉપર અડધો કિલોમીટરનો આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો, જે સફળ રહ્યા બાદ કોર્પોરેશન દ્વારા તબક્કાવાર આરસીસી રોડ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. ચોમાસા દરમિયાન નીચાણવાળા વિસ્તારોમાં વધુ પ્રમાણમાં પાણી ભરાય છે તેવા વિસ્તારોનો પ્રવર્તમાન ચોમાસામાં સર્વે હાથ ધરવામાં આવશે અને આવનાર સમયમાં આરસીસી રોડ બનાવવાનું આયોજન કરવામાં આવશે.
હાલમાં મુખ્યત્વે વડોદરા શહેરની અંદર પૂર્વ વિસ્તારમાં આવા અમુક પોકેટ છે કે જેની અંદર પાણીનો ભરાવ વધારે થતો હોય છે અને રસ્તા વારંવાર તૂટી જતા હોય છે. એટલે એવા વિસ્તારોમાં કે જ્યાં આગળ પાણી ભરાવાના સમસ્યા વધારે છે અને વોટર ટેબલ ઊંચું છે, એવા વિસ્તારોમાં આપણે વ્હાઇટ ટોપિંગ રસ્તાની શરૂઆત કરી છે, જેમાં હાલમાં વૈકુંઠ પાસે એક કામગીરી ચાલી રહી છે. ભવિષ્યમાં આવા પ્રકારના જ અન્ય રસ્તાઓને પણ આરસીસીથી વ્હાઇટ ટોપિંગ કરવાનું આયોજન કરેલું. ના, ઇનોવેટિવ આઈડિયાઝ અને જે ટેકનોલોજી સાથે આપણે આગળ વધવાનું હોય છે. એમાં રોડ હોય કે અન્ય કોઈ પણ સર્વિસ હોય, એમાં જેમ જેમ ટેકનોલોજી આગળ વધતી હોય છે એમ એમ આપણે ટેકનોલોજીને સ્વીકાર કરતા રહીએ છીએ અને વધુમાં વધુ લોકોને સારી સુવિધા ઉપલબ્ધ કરાવી શકીએ અને કામમાં એટલી ચોકસાઈ આવે એને ધ્યાનમાં રાખીને આપણે જે પણ નવી ટેકનોલોજી હોય છે એને એડોપ્ટ કરતા હોઈએ છીએ અને એને સાથે રાખીને લોકોના હિતમાં કામગીરી કરીએ. આરસીસી રોડ જે આગળ બનાવવાના છે તેમાં એક આયોજન એવું પણ છે કે આપણા પાસે પાણીના જે જૂના પાઇપો નીકળે છે, આરસીસીના જૂના પાઇપો નીકળે છે, એ પાઇપોનો ઉપયોગ કરીને આપણે આરસીસી રોડોમાં ડક બનાવીએ અમુક અમુક અંતરે, કે જેથી આપણને એનો સીધો ખર્ચો ના થાય અને ચેમ્બર પ્રોવાઈડ કરીએ અને ભવિષ્યમાં આસપાસના ડેવલપમેન્ટને ધ્યાનમાં રાખતા જ્યારે એને પાણી ડ્રેનેજ કે વાઈફાઈ કેબલ્સ કે અન્ય કોઈ કેબલ્સ કે એમજીવીસીએલ, જેટકો જેવા જે યુટિલિટી પ્રોવાઈડર્સ છે અને યુટિલિટી લોકોના હિતમાં આપવાની હોય એ લોકોને આવી ડકનો ઉપયોગ કરી શકે કે જેથી બનાવેલા રસ્તા તોડવા ના પડે, એ દિશામાં આપણે આયોજન કરીએ. ડામરના રોડ કરતાં સામાન્ય રીતે આ વ્હાઇટ ટોપિંગ રોડ જે છે તે દોઢ ગણો, વન પોઈન્ટ ફાઇવ ટાઈમ્સ આપણે કહીએ મોંઘો બનતો હોય છે. અને ડ્યુરેબિલિટીની વાત કરીએ તો ડામરનો જે રસ્તો છે એની પણ ડ્યુરેબિલિટી, એની જે ઉપરની સરફેસ છે એને ઓછામાં ઓછા પાંચથી સાત વર્ષનો ગેરંટી પીરિયડ હોય છે અને આરસીસી વ્હાઇટ ટોપિંગ કરીએ છીએ એમાં આપણને દસ વર્ષ કરતાં વધારેની એની સરફેસ સારી રહેવાના પરિણામો મળે છે.